બાંગ્લાદેશમાં બળવો થયો અને સ્થિતિ એટલી વણસી ગઈ કે વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપી દીધું અને ઢાકા છોડીને ભારત પહોંચી ગયા. આર્મી ચીફ બાંગ્લાદેશની કમાન સંભાળી રહ્યા છે. ત્યાં સેના વચગાળાની સરકાર બનાવશે. તો ચાલો જાણીએ કે બાંગ્લાદેશની આ પરિસ્થિતિનું કારણ શું છે. બાંગ્લાદેશમાં જે કાંઈ થઈ રહ્યું છે તેની શરૂઆત થોડા અઠવાડિયા પહેલા થઈ ગઈ હતી. બાંગ્લાદેશના ઘણા શહેરમાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી સરકારી નોકરીમાં અનામતની પ્રણાલીમાં સુધારાની માંગ સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. બાંગ્લાદેશમાં સરકારી નોકરીમાં અનામતની અનિયમિતતા સામે વિદ્યાર્થીઓનો વિરોધ હિંસક બન્યો હતો. હિંસામાં અત્યાર સુધી ત્રણસોથી વધુ લોકોના મોત થયા છે. વિરોધને ડામવા માટે ઘણી જગ્યાએ મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દેવામાં આવી હતી. વડાપ્રધાન શેખ હસીનાએ કહ્યું, વિરોધ પ્રદર્શન વિદ્યાર્થીઓ દ્વારા નહીં પરંતુ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેઓ દેશને અસ્થિર કરવા માંગે છે. તેમણે વિદ્યાર્થીઓને તેમની સાથે વાત કરવા અને વિરોધ ન કરવા પણ જણાવ્યું હતું. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓની સરકાર પાસે શું માંગ છે અને બાંગ્લાદેશમાં સરકારી નોકરી અંગે અનામતનો શું કાયદો છે તેના વિશે જાણીએ તો વાસ્તવમાં બાંગ્લાદેશમાં આરક્ષણ પ્રણાલી હેઠળ છપ્પન ટકા સરકારી નોકરીઓ આરક્ષિત છે. તેમાંથી ત્રીસ ટકા અનામત ઓગણીસો એકોતેરમાં મુક્તિ સંગ્રામના સ્વતંત્ર સેનાનીના વંશજો માટે અનામત છે. તે જ સમયે દસ ટકા પછાત વહીવટી જિલ્લાઓ માટે અને દસ ટકા મહિલાઓ માટે અનામત છે. આ સિવાય પાંચ ટકા વંશજીય લઘુમતી જૂથો અને એક ટકા અપંગ લોકો માટે અનામત છે. આ તમામ આરક્ષણ પ્રણાલીઓમાંથી વિવાદ એ ત્રીસ ટકા અનામતનો છે, જે સ્વતંત્ર સેનાનીઓના વંશજોને આપવામાં આવે છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે શેખ હસીનાની સરકારને સમર્થન કરનારને અનામત આપવાના પક્ષમાં છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે મેરિટના આધારે સરકારી નોકરી આપવામાં આવતી નથી, જેને લઈને વિદ્યાર્થીઓમાં રોષ છે અને આ રોષ વિરોધનું કારણ બની ગયો છે. બાંગ્લાદેશમાં થયેલી હિંસા વચ્ચે બાંગ્લાદેશના આર્મી ચીફે કહ્યું, પીએમ હસીનાએ રાજીનામું આપી દીધું છે. દેશ ચલાવવા માટે વચગાળાની સરકારની રચના કરવામાં આવશે. અમે દેશમાં શાંતિ પાછી લાવીશું. અમે નાગરિકોને હિંસા બંધ કરવાનું કહી રહ્યા છે. અમે તમામ હત્યાની તપાસ કરીશું.